તારીખ 15 નવેમ્બર અને શુક્રવારના આજે તાલાલા ફેક્ટરીના ગ્રાઉન્ડમાં જે સાધારણ સભા યોજાઈ. આ સાધારણ સભામાં આઈપીએલ એટલે કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપની જે દિલ્હીની છે તેના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. તો આપણે જે આગળ વીડિયો છે તે બતાવીએ.
આજે ઘણા વર્ષો પછી, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યા પછી, પરિસ્થિતિઓ બદલાયા કર્યા પછી આજે આપણને સારો દિવસ આવ્યો છે. અને આજે જે આજની સાધારણ સભામાં આપ લોકોને બધાને આમંત્રિત કર્યા છે અને બહારથી જે મહેમાનો આવ્યા છે એમાં આપણા નિવૃત્ત ખાન નિયામક શ્રી કે જે જોશી સાહેબ ને આપણે સલાહકાર તરીકે બોલાવ્યા છે અને ઉપસ્થિત છે. આઈપીએલ કંપની જેને આપણે લીઝ ઉપર ફેક્ટરી ચલાવવા આપવાની સાથે જે ચર્ચા કરી છે, એમણે બહુ વ્યવસ્થિત તમને સમજાવ્યા છે, બહુ વ્યવસ્થિત વાત કરી છે. આપણું બોર્ડ ચાલુ રહે, આપણે શું શું મુશ્કેલી છે અમે રજૂ કરી, એ બધું એને એમ કીધું કે અમારી પર છોડી દો, અમે તમને મદદ કરશું. એમને પણ આવકારું છું. સાથે આજે આપણા ભૂતપૂર્વ પ્રમુખ જિલ્લા જુનાગઢ જિલ્લાના ભાઈ શ્રી સીધાભાઈ પણ આવ્યા છે, તેમને આવકારું છું. અન્ય આગેવાનો પણ જુદા જુદા સ્થળે બેઠા છે, તે લોકોને આવકારું છું. આપ સભાસદ આવ્યા છે અને ખાસ જે મુખ્ય છે એ ભૂલાઈ જાય છે. ભગાભાઈ તો ડાયરેક્ટર છે એટલે નો કહું તો હાલે, પણ સાંસદ છે ને ભાઈ, સાંસદે આ મહત્વનું કામ કર્યું. 2 વર્ષ પહેલા આ ઓફિસમાં મિટિંગ થઈ હતી અને એના પર આક્ષેપ થયો હતો ધારાસભાની ચૂંટણીમાં કે તમે ભગાભાઈ સાથે મળી ગયેલા છે, અને એને સ્વીકાર સહન કરવું પડ્યું હતું. પણ મિટિંગ એવી થઈ હતી કે ભાઈ આઈપીએલ કંપનીના અધિકારીઓને લઈ આવ્યા હતા 2 વર્ષ પહેલા અને આ ઓફિસમાં મિટિંગ કરી હતી, ત્યારે મુદ્દો આ જ હતો અને આ મુદ્દામાં ત્યારે આઈપીએલ કંપની આપણી વાત સ્વીકારી નહીં. અમે એમ કીધું કે ભાઈ જવાબદારી તમે સ્વીકારો તો અમને વાંધો નથી. ત્યારે એણે જવાબદારી સ્વીકારી નહીં. 2 વર્ષ પછી એના મારફત જ અને ભગાભાઈ મારફત કેન્દ્રમાં રજૂઆત કરી અને કેન્દ્રની રજૂઆતને લીધે આ કંપની આવી 8 ફેક્ટરી ચલાવે છે અને બીજી 3 ફેક્ટરીની જવાબદારી ગુજરાતની લે છે. એટલે એ વધારે વધારે જસ તો આ બેયને આપું, ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીને, કે આપણને આવતા દિવસો સારા જાય અને એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. પણ આપ સૌને મારી વિનંતી છે હાજર છે એ ન હોય તે આપ બધા પ્રચાર કરજો કે આપણે જે મુશ્કેલી ભોગવી છે એનું કારણ આપણે શેરડી વાવીને આપી નથી અથવા તો વાવી નથી, આપણે બીજે દોરવાઈ ગયા છે. એટલે વાવેતર પૂરું કરજો. અને અમે અત્યારે એ અધિકારીઓને વાત કરી છે કે ભાઈ શેરડીનું શું કરવું તમારે વાવેતર માટે, તો એણે અમને વાત કરી કે શેરડી ચાલુ કરવાની છે જ, આવતા વર્ષે ફાઇનલ છે, શેરડી વાવવાની છે. અત્યારે તમારી પાસે જે કંઈ ઉપલબ્ધ હોય બિયારણ, જે બિયારણ ઉપલબ્ધ હોય એ વાવજો. અને અમે એમાં એની પાસે અમે રજૂઆત કરી છે કે ભાઈ અહીંયા પરિસ્થિતિ થોડીક વધારે ખરાબ છે, પાક નિષ્ફળ ગયો છે, વાવેતર ફેલ ગયા છે અને પૈસા આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, એટલે તમારે સારું બિયારણ લાવીને ઓછા ભાવમાં વળતર સાથે આપવું જોઈએ. તો એણે એમ કીધું કે અત્યારે જેની પાસે જે ઉપલબ્ધ હોય એ બિયારણથી વાવે અને જેને નવું વાવેતરમાં જે લાભ આપશું એ જૂનું વાવેતર કરશે એને પણ અમે લાભ આપવાનો પ્રયત્ન કરશું. એટલે આજે સ્પષ્ટતા થઈ ગઈ છે ને હજી અઠવાડિયે 10 દિવસમાં અમારે કંપની સાથે બેસીને એગ્રીમેન્ટ કરવા જવાનું છે. તેથી એનો એગ્રીકલ્ચરના સ્ટાફ કે જેના અધિકારીઓ છે અહીં આવી અને પ્રચાર કરશે અને માહિતીની ઓફિસે ચાલુ કરી દેશે. એટલે આપણે દરેક સભાસદને વિનંતી કે હવે પછી જો શેરડી વાવવામાં કચાશ રાખશો તો આ સપનું કાયમી આપણું વયું જવાનું છે, વયું જવાનું છે. આ સંજોગો પાછા નહીં આવે. આ તો સરકાર છે, આ કંપની સરકારની છે, આ પ્રાઇવેટ નથી. એટલે ભાવે સરકાર નક્કી કરે એ ભાવ આપણને મળવાના છે, ઉત્પાદને પૂરું કરવાના છે અને સારામાં સારું કામ મળશે. કંપની બહુ સારી છે, બહુ મોટી છે આર્થિક રીતે, કારણ કે એવડા રૂપિયા કોઈ બીજો પ્રાઇવેટ વ્યક્તિ આવીને કંઈ કરી ન શકે. એટલે આ બધાને આ પધાર્યા છે એનું સ્વાગત કરું છું અને સાથે સાથે આભાર માનું છું. ભાઈ શ્રી આપણા જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા પધાર્યા છે, તેમને સ્વાગત કરું છું. અને આજે મંડળી તરફથી જે 2000 અહેવાલ જે મોકલ્યો છે એમાં નિવેદન છે મારું, જે કોઈ વાંચ્યું હોય કે ન હોય તો હું વાંચું છું. મારા વાલા સભાસદ ભાઈઓ અને બહેનો, મંડળી સને 2023-24ના વર્ષની વાર્ષિક સાધારણ સભા પ્રસંગે આપ સૌને આવકારી સ્વાગત કરું છું. છેલ્લા 5 વર્ષના અમારા નિવેદનમાં જણાવ્યા અનુસાર આપ કાર્ય વિસ્તારમાં ચોમાસું સારું થતાં શેરડીનું વાવેતર સારા એવા પ્રમાણમાં થાય અને તેથી ફેક્ટરીને ચાલુ કરવાના ભાગરૂપે સરકારશ્રીમાં સહાય દરખાસ્ત સને 2022માં અને અનુરૂપ ઠરાવ કરી મોકલાવેલ અને સરકારી સહાય મંજૂર ન થાય તે વિકલ્પે કોઈ પાર્ટી કે સંસ્થાને ભાડા પડતા કરારથી આપવા પણ જણાવેલ અને ગત સાધારણ સભામાં પણ તેની બહાલી મંજૂરી પણ લેવામાં આવેલ છે. હાલ ઇન્ડિયન પોટાશ લિમિટેડ ન્યૂ દિલ્હી એ ફેક્ટરી 30 વર્ષના ભાડા કરારથી રાખવા સંમતિ દર્શાવેલ છે. તો આ કંપનીને આપણી સંસ્થા ચલાવવા માટેની આજની વાર્ષિક સાધારણ સભામાં ની કાર્યસૂચિમાં એજન્ડા આઇટમ નંબર 3થી ઠરાવ લેવા પણ આપશ્રી સૌ તમામ સભાસદોની મંજૂરી માટે રજૂ કરવામાં આવશે અને તે જેને મંજૂરી આપવા વિનંતી. આપણા કાર્ય વિસ્તારમાં સંસ્થાના સભાસદોને શક્ય તેટલી વધારેમાં વધારે શેરડીનું વાવેતર થાય તેવા પ્રયત્નો કરવા ખાસ રાહભરી વિનંતી, આગ્રહભરી વિનંતી છે. વિશેષમાં મેં પહેલાં જ આભાર માની લીધો છે કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક, ગુજરાત રાજ્ય સહકારી બેંક, આ બધા એ આપણને મદદ કરી છે. અને મેં વાત કરી એમ ભાઈ ભગાભાઈ અને રાજેશભાઈને, એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માની અને આપણે આજની સભાની કાર્યવાહી આગળ લેવાનું ચાલુ કરીએ.
નમસ્કાર. આજની કાર્યસૂચિના એજન્ડા આઇટમ નંબર 1, મંડળીની સને 22-23ના વર્ષની તારીખ 30/12/23ને શનિવારના રોજ મળેલ વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહી નું વાંચન કરવામાં આવે છે. આ મંડળીની ઓફિસના પત્ર ક્રમાંક વહટ વાસાસ 89/2023 તારીખ 25/11/23થી વ્યક્તિગત નોટિસથી જાણ કરેલ તેમજ તેની સાથે છાપેલ વાર્ષિક અહેવાલ અને હિસાબો મોકલી આપેલ. તે અનુસંધાને મંડળીની સને 22-23ના વર્ષની 48મી વાર્ષિક સાધારણ સભા તારીખ 30/12/23ને શનિવારના રોજ દિવસના 1 કલાકે ફેક્ટરી ઓફિસ બિલ્ડિંગના ઉપરના માળે પટાંગણમાં ચેરમેન શ્રી ભીમજીભાઈ અમીરભાઈ બામરોટિયાના અધ્યક્ષસ્થાને મળી. તેમાં કુલ 103 સભાસદશ્રીઓ હાજર હતા.
ભાઈ નરસિંહભાઈ સુરેજા આ મંડળીની સને 2022-23ના વર્ષની 30/12/2023ના શનિવારના રોજ મળેલ વાર્ષિક સાધારણ સભાની કાર્યવાહી સભા સમક્ષ વંચાણે લેવામાં આવી અને તેને બહાલ રાખવામાં રજૂ કરેલ ઠરાવની દરખાસ્તને હું ટેકો આપું છું.
આ અંગે કોઈને કાંઈ રજૂઆત કરવાની હોય તો કરી શકે છે. તો મંજૂર રાખીએ. કાર્યસૂચિ મુદ્દા નંબર 2, મંડળીના સને 22-23 અને 2024ના વર્ષના તારીખ 1/4/23થી તારીખ 31/3/24ના વાર્ષિક હિસાબો, સરવૈયું, નફાતોટા પત્રક મંડળીના આંતરિક ઓડિટર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને તૈયાર કરેલ છે, જે રિપોર્ટ મંજૂર રાખવા બાબત તે દરેક સભાસદને અહેવાલમાં મોકલી આપેલ છે. આ અંગે કોઈને કાંઈ કહેવાની જરૂર હોય તો કોઈ કહી શકે છે. આ મુદ્દાની દરખાસ્ત હમીરભાઈ કરશનભાઈ પંપાણિયા કરશે અને તે ટેકો મેરામણભાઈ કિસાભાઈ પંપાણિયા આપશે.
મંડળીની તારીખ 15/11/2024ની વાર્ષિક સાધારણ સભા અન્વયે ઠરાવ નંબર 2ની દરખાસ્ત. હું શ્રી હમીરભાઈ કરશનભાઈ પંપાણિયા મંડળીના સન 2023-24ના વર્ષના તારીખ 1/4/2023થી તારીખ 31/3/2024 સુધીના વાર્ષિક હિસાબો, સરવૈયું, નફા તોટાના પત્રક મંડળીની આંતરિક ઓડિટ અને ચાર્ટ એકાઉન્ટને તૈયાર કરેલ છે, જે આપેલ રિપોર્ટ તથા અહેવાલને મંજૂર રાખવા ઠરાવની દરખાસ્ત રજૂ કરું છું.
આપણી મંડળીના વાર્ષિક સાધારણ સભા અન્વયે મુરબી શ્રી કરશનભાઈએ જે દરખાસ્ત કરી છે તેને હું શ્રી મેરામણ કિસાભાઈ મંડળીના વર્ષ 23-24, 1/4/23થી 31/3/23 સુધીના વાર્ષિક હિસાબ, સર્વે નફા તોટા મંડળીના આંતરિક ઓડિટર ચાર્ટર્ડ એકાઉન્ટ તૈયાર કરે છે, જે રિપોર્ટ અહેવાલ મંજૂર રાખવાની દરખાસ્તને હું ટેકો આપું છું.
2 નંબરનો ઠરાવ મંજૂર રાખીએ. ઠરાવ number 3, Indian potash limited new Delhi સાથે આપણી સુગર ફેક્ટરીને પુનઃ ચાલુ કરવા માટે ભાડા કરાર પદ્ધતિથી 30 વર્ષ સોંપવા બાબતે ભાડા સમજૂતી કરાર મંજૂર કરવા બાબત ભાડા કરારની વિગતો સંસ્થાના ચેરમેન શ્રી આપશે.
હમણાં ભાઈ જસુભાઈના દીકરા હિરણભાઈ એવા છે. આપ સૌ તો પરિચિત છો, આવનાર અધિકારીઓને ખ્યાલ ન હોય, જેને હું આવકારું છું. ઉપરાંત એક બીજી વાત છે કે તાલાલા સિટીમાંથી ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે ભાઈ દીપકભાઈ માંડવિયા અને અન્ય નાના મોટા 25 એસોસિએશન વેપારીઓના છે, તે પૈકીના પ્રતિનિધિઓ આવ્યા છે અને આવનાર મહેમાનોનું જે કંપની તરફથી આવ્યા છે તેનું અભિનંદન અને સ્વાગત કરવા માગે છે અને એને આપણે છેલ્લે રાખશું. એટલે મારું કહેવાનું એમ છે કે સભાસદોમાં ઉત્સાહ છે એવું નથી, આ તાલાળાની સમગ્ર જનતામાં ઉત્સાહ છે. રાતે મને બોલાયો હતો સાંજના 10 વાગે મિટિંગ રાખી ત્યાં લોકોએ, એના 40થી 50 પ્રતિનિધિઓ એસોસિએશનના મુખ્ય માણસો ભેગા થયા હતા. ત્યારે એણે એમ કીધું કે આ સંસ્થા ચાલુ થતી હોય એ અમારા હિતમાં છે. એટલે અહીં રાજકીય ખેંચતાણ નથી, કોઈ પોલિટિક્સ નથી કે સામાજિક ખેંચતાણ નથી. એટલા માટે આ વિસ્તાર શાંત અને સારો છે અને આ કંપનીના માણસોને અહીં કામ કરવાની મજા આવશે. અમારો સહકાર હશે, અમારા સભાસદનો પણ સહકાર હશે. હવે વાત રહી આપણે જે ઠરાવ અગત્યનો લેવાનો છે આજે. હવે પહેલા વાત કરી દીધી એમ 2 વર્ષથી જે પ્રયત્ન કરતા હતા એ પ્રયત્નમાં સફળતા મળી. એની હારે બેઠક થઈ. આપણી ઉપર કુલ લેણું બેંકોનું અન્ય લેણા 57થી 58 કરોડ રૂપિયા થઈ. કોઈ સંજોગોમાં કોઈ પરિસ્થિતિમાં આપણે ભરપાઈ કરી શકીએ નહીં અને આપણી ફેક્ટરી ચાલુ થાય નહીં. પણ મેં કીધું એમ ભાઈ શ્રી રાજેશભાઈ અને ભગાભાઈની મહેનત રંગ લાવી અને એની મહેનતને પરિણામે સારામાં સારી ગવર્મેન્ટ કંપની, પ્રાઇવેટ કંપની નહીં, ગવર્મેન્ટ કંપની, અને એ દિલ્હીથી આદેશ થયો અને તમે સ્વીકારો અને આપણી વાત સ્વીકારી. આપણે એમ કીધું બેઠકમાં, ભાઈ અમારી પાસે તો કાંઈ છે જ નહીં. એટલે એણે બધું જ સ્વીકાર્યું. આપણું બધું લેણું જે કંઈ બેંકોનું, બે બેંકનું, જીએસસી બેંકનું અને ડિસ્ટ્રિક્ટ બેંકનું 41 કરોડ રૂપિયા ઉપરનું હતું, એ એણે બેંકો હારે સેટલમેન્ટ કરી લીધું છે અને 20 કરોડમાં ફાઇનલ કરી લીધું છે. આપણે નો ડ્યુ સર્ટિફિકેટ મળી જવાનું છે. આપણે જે આપણા ડોક્યુમેન્ટ છે બેંકે, એમાં હમણાં અમારે ચર્ચા થઈ છે, આપણને મળી જવાના છે. એટલે આપણી મિલકત સલામત રહેવાની છે. ઉપરાંત આપણું બોર્ડ ચાલુ રહેવાનું છે. ચેરમેન, વાઇસ ચેરમેન, ડાયરેક્ટરનું બોર્ડ ચાલુ રહેવાનું છે. એટલે આપણી મંડળી ચાલુ રહેવાની છે, એ યથાવત રહેવાની છે. એનો જે થોડો ઘણો વહીવટી ખર્ચો અમે માગણી કરી છે, વિનંતી કરી છે ભાઈ અમે તો પછી આવું કંઈ છે નહીં, તો કંઈ વિચારશું અમે. એમાં અમને હકારાત્મક જવાબ મળ્યો છે. એટલે બધી રીતે આપણને સારું મળ્યું છે, બધી વાતમાં સફળતા મળી છે. એટલે આજે જે આ કંપની અમે અંદર ચર્ચા કરી ત્યારે એમ કીધું કે સાહેબ, આમાં તમે શું કરવા માંગો છો આ બધું? તો એમ કીધું કે અમે તો નવી ટેકનોલોજી કદાચ આમાં બેસાડશું, આ બધું કદાચ સાઈડમાં મૂકી દઈએ, ઇથેનોલ પ્લાન્ટ બેહાડીએ, સુગર ઇન્ડસ્ટ્રીનો નવો આજની ટેકનોલોજી, આ તો 50 વર્ષ પહેલાંની ટેકનોલોજી છે, એટલે સારા એવા પૈસા ખર્ચીને પણ પ્લાન્ટ સારો બેહાડશે. અને ગવર્મેન્ટ કંપની છે એટલે જે બાંધેલા ભાવ છે ટકાના, એમએસપી કહીએ આપણે એને, એ તો આપણને આપશે જ, ઓછા તો નહીં આપે. અને બીજું ઉત્પાદન, આની પહેલાં આવ્યા ત્યારે એમ કહેતા હતા કે તમારું જે પ્રેસમેન્ટ નીકળે છે ને એમાંથી અમે ગેસ ઉત્પન્ન કરીએ છીએ, અને એવી બાય પ્રોડક્ટ ઘણી બધી થવાની છે, જે તો એનો વિષય છે ટેકનિકલ. એટલે આપણા માટે હવે એક જ આપણે ભરોસો આપવાનો છે, અમે શેરડી પૂરી વાવશું અને તમને મદદ કરશું, એટલો જ ભરોસો આપવાનો છે આજની તારીખે. અને 78માં જે હોય હજાર કોઈ 78માં બટન દબાવવા આવ્યા હતા મોરારજી બાપા, ત્યારે કોઈને ખ્યાલ હોય તો ગામડે ગામડે નળિયા દેશી હતા, અને ફેક્ટરી ચાલુ થયા પછી નળિયા બદલ્યા, સ્લેબવાળા મકાન થયા છે. એમ પાછો સમય આવ્યો છે, આપણે ભૂલી ન જઈએ, યાદ રાખજો, થાય એટલી મદદ કરવાની આપણું છે અને આ જાળવી રાખવાનું છે. આ મિલકત પાછી આપણી છે અને આપણી પાસે રહેવાની છે. 30 વર્ષ પછી જે સ્થિતિ છે એ સ્થિતિમાં આપણે ચાલુ સ્થિતિમાં પાછી હોપવાના છે. વાત એટલી છે એની કે એણે જે બેસાડ્યું હોય નવું, એ નવું બેસાડેલું એના પૈસા આપણે આપવા જોઈએ, નહીતર એ એનું લઈને વયા જાય. 30 વર્ષ પછી આજનો જન્મેલો માણસ તેથી ડાયરેક્ટર બનવાને લાયક છે. આ પૈકીના કદાચ હોય જાય કેનું હોય. એટલે સમય આપણો સારો આવ્યો છે આજે, એટલે આ ઠરાવમાં આપ સૌની સંમતિની જરૂર છે. એટલે કોણ દરખાસ્ત કોણ અને આના અધિકાર, આનું કરારનામું કરવું પડશે, એગ્રીમેન્ટ કરવા જવું પડશે. એટલે એમાં આખું બોર્ડ ન જાય, આમાંથી 5-25 માણસો ન હાલે. એટલે બોર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન અને ઇન્ચાર્જ એમડી પૈકીના 2 માણસને આપણે આજની સાધારણ સભામાં અધિકાર આપીએ છીએ કે જે એને સહીના પાવર આપીએ છીએ આજે. અને આ ઠરાવનું દરખાસ્ત ટેકો જે કોઈ હોય એ આપે અને આપણે મંજૂરી માટે તમારી સમક્ષ મૂકીએ છીએ. પહેલાં મારી વાતમાં વાત આવી ગઈ છે, ડિસ્ટ્રિક્ટ બેંક અને જીએસસી બેંકના 41 કરોડ રૂપિયા આપણી ઉપર જે કર્જ હતું એ કંપની સ્વીકાર્યું છે. એમાં મૂળ મુદલ 10 કરોડ રૂપિયા ડિસ્ટ્રિક્ટ બેંકના અને 2 કરોડ ને 65 લાખ રૂપિયા જીએસસી બેંકના હતા. એનો વ્યાજ અથવા તો દંડની વ્યાજ જે કંઈ હોય ચર્ચા કરતા 41 કરોડને માથે રકમ થઈ હતી. એ પૈકી આપણી સાથે ચર્ચા મુજબ જે કંઈ લેણું છે એ કંપની પોતે સ્વીકારી લીધું અને કંપનીએ બેંકો સાથે બેઠક કરીને 20 કરોડ રૂપિયામાં વન ટાઈમ સેટલમેન્ટ જેને કહેવાય એ વન ટાઈમ સેટલમેન્ટમાં ફાઇનલ કરી લીધું છે. એટલે હવે બેંકને એ પૈસા આપે એટલે બેંક આપણને એનઓસી આપી દે અને આપણા ડોક્યુમેન્ટ આપી દે, એ બાબતનો આ ઠરાવ છે. એટલે એની દરખાસ્ત ટેકો જે મૂકે એમાં આપ સૌ સંમતિ આપો. હવે વચ્ચે આપણા પત્રકાર મિત્રો બોલાઈ ગયા હતા, યાદ શક્તિ હવે ઘટતી જાય ને, ઉંમર થઈ ગઈ, અને અહીંયા આવ્યા છે બધા મિત્રો, એને પણ આવકારું છું, સ્વાગત કરું છું. અને એ બધાની લાગણી પણ છે કે તમે ચાલુ કરો. અને બે વખત તમે વાંચ્યું હોય તો ચાર ચાર છાપામાં જે પ્રેસ not આવીને એનાથી આપણું પડ જાગી ગયું. ફુલસાબમાં, સંદેશમાં, જૈનમાં, ગુજરાત સમાચારમાં બહુ મોટી પ્રેસ not આવતી હતી. જે અમે એટલા પૈસા દઈએ ને તો એટલી જાહેરાત ન આવે. એવું પત્રકારોનો પણ આપણે મદદ છે કે ભાઈ આ સંસ્થા ચાલુ થતી હોય તો અમારે જે અમારા ભાગે જે કંઈ આવતું હોય અમે આપવા તૈયાર છે. આજે બધા હાજર છે, આજે એનું સ્વાગત કરું છું, એનો આભાર પણ માનું છું. અને કાયમી આપણી સાથે રહી, આપણી સંસ્થાને મદદરૂપ રહી અને આપણું નામ ઉજ્જવળ કરે એવું એ બધાને વાત કરું છું. અને હવે પછી આપણે છેલ્લો ઠરાવ.
કાર્યસૂચિના મુદ્દા નંબર 5, ઇન્ટરનલ આંતરિક ઓડિટ માટે છે 2025-26ના નાણાકીય વર્ષ માટે ઇન્ટરનલ ઓડિટરની નિમણૂક કરવા મંડળીના બોર્ડ ઓફ ડાયરેક્ટર્સને અધિકારો આપવા બાબત. એ તો આપણી જૂની પ્રણાલી મુજબ દર વખતે આપણે કરીએ છીએ. એના ઠરાવ આમાં કોઈને કાંઈ રજૂઆત કરવી તો બોલો. બાકી આના ઠરાવની દરખાસ્ત મૂકશે મેરામણભાઈ કિસાભાઈ પંપાણિયા અને ટેકો આપશે અમીરભાઈ કરશનભાઈ પંપાણિયા.
આપણે તાલાલા શુગર કોઓપરેટિવ સોસાયટીના 15/11/24ની વાર્ષિક સાધારણ સભામાં ઠરાવ નંબર 5. હું મેરામણ કિસાભાઈ પંપાણિયા આપણી મંડળીના સંવત 25-26ના નાણાકીય વર્ષ માટે આંતરિક ઓડિટર, ઇન્ટરનલ આંતરિક ઓડિટર તરીકે ચાર્ટર એકાઉન્ટની નિમણૂક કરવા અને તેના મહેનતાણું નક્કી કરવાના અધિકારો મંડળીના બોર્ડ ઓફ ડિરેક્ટરને આપવાનું
મંડળીની તારીખ 15/11/2024ની વાર્ષિક સાધારણ સભા અન્વયે ઠરાવ નંબર 5ની દરખાસ્તને ટેકો. હું શ્રી અમીરભાઈ કરશનભાઈ પંપાણી આપણી મંડળીના સન 2025-26ના નાણાકીય વર્ષ માટે આંતરિક ઓડિટ કરવા, ઇન્ટર આંતરિક ઓડિટ તરીકે ચાર્ટ એકાઉન્ટ નિમણૂક કરવા અને તેના મહેનતાણા નક્કી કરવા અંગેની મંડળી બોર્ડ ડાયરેક્ટર આપવા રજૂ થયેલ દરખાસ્તને હું ટેકો આપું છું.
ઠરાવ નંબર 5 મંજૂર રાખીએ.
તો અહીંયાથી જે સાધારણ સભા હતી તે પૂરી થાય છે અને બધા છૂટા પડે છે. તો આ સાથે ભાઈ સાધારણ સભા પૂરી થઈ, જે તાલાલા તાલુકા સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડમાં યોજાઈ હતી અને મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો પણ જોડાણા હતા અને ખેડૂતો, સભાસદો અને ભૂતપૂર્વ કર્મચારીઓ જે સંસ્થામાં નોકરી કરતા હતા બધા જ મોટી સંખ્યામાં જોડાણા હતા. અને આપણે પણ તેમાં જોડાણા હતા, કારણ કે આપણે પણ એક કર્મચારી તરીકે આપણે 13 વર્ષ સુધી ખાંડ ફેક્ટરીમાં નોકરી કરેલી છે, એટલે આપણે પણ આમંત્રણ હતું એટલે ગયા હતા ત્યાં. ત્યાંથી આપણે એક આવો વિડીયો બનાવ્યો છે ને જે પણ કંઈ માહિતી હોય તે આપણે બીજા ખેડૂતો અથવા અન્ય લોકો સાથે પહોંચી શકે એના માટે આપણી ચેનલમાં વિડીયો મૂક્યો છે.
ફેક્ટરી
પાછળ જે દેખાય છે તે ફેક્ટરીનું જ આખું ગોડાઉન છે, જે પ્લાન્ટ છે જૂનો, એની અંદર જે મશીનરી છે તે પડી જ છે ખાંડ ફેક્ટરીની. અને વિશાળ જગ્યા પણ છે ફેક્ટરી પાસે, જાજી બધી જમીન છે.
આખો એરિયો ફેક્ટરીનો જ છે, જગ્યા બધી પાછળ બોઈલર છે અને આ ફેક્ટરીનું આખું જે ગોડાઉન છે કારખાનાનું, આખો શેડ છે ફેક્ટરીનો, જે અત્યારે તો 13 વર્ષથી બંધ પડી એટલે બધીમાં ઝાડવા ઉગી ગયા અને બધા વિસ્તારના ખેડૂતોને એક આશા જાગી છે ભાઈ કે અમે કદાચ ચાલુ થાય ફરીથી.
તો આ સાથે આપણે અહીંયા આ વિડીયો પણ પૂર્ણ કરીએ છીએ. જય જવાન, જય કિસાન.